આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
કુંભારશેરીમાં આવેલ વેરાઈ માતાજીના મઢમાં હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ શાંતિ વેરાઈ માતાજીના અનુયાયીઓ કલ્યાણ અર્થે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. લખતર ઉગમણા દરવાજા પાસે લુહાર ચોકમાં થઈને શિયાળી દરવાજા તરફ જવાના રોડ ઉપર આવેલ કુંભારશેરીમાં લખતર ગામના લખતરિયા પરિવારના કુળદેવી વેરાઈ માતાજીનો મઢ આવેલો છે. વેરાઈ માતાજીના મઢમાં આજે વિશ્વ શાંતિ, વિશ્વના કલ્યાણ અર્થે, વેરાઈ માતાજીના અનુયાયીઓના કલ્યાણ અર્થે, લખતરિયા પરિવારના સદસ્યોના કલ્યાણ અર્થે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવતા સમગ્ર ગુજરાતમાં વસતા વેરાઈ માતાજીના અનુયાયીઓ, લખતરિયા પરિવારના શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો, સદસ્યો લખતર કુંભારશેરીમાં આવેલ વેરાઈ માતાજીના મઢમાં ઉપસ્થિત રહ્યા હતા. હોમાત્મક નવચંડી યજ્ઞના આચાર્ય પદે લખતરના નવયુવાન શાસ્ત્રી હિતેશ ઉપાધ્યાય દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હવન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. જિજ્ઞેશ નાગરભાઈ પ્રજાપતિ યજમાન પદે ઉપસ્થિત રહ્યા હતા અને હવન સામગ્રી હોમી નવચંડી હવન સંપન્ન કરવામાં આવ્યો હતો. સાથે વેરાઈ માતાજીના અનુયાયીઓ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં પણ આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા નવચંડી યજ્ઞ નિમિત્તે યોજવામાં આવેલ મહાપ્રસાદ લઈ અને ધન્યતા અનુભવી હતી.